નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ આઠ વિષય છે ગુજરાતી, તેનો પાઠ છ, પાઠનું નામ છે બકોર પટેલનો કારેલા પ્રયોગ. તેની સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે, કોઈપણ પ્રકારનો ચાર્જ તમારી પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય ગુજરાતી પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પર તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો સોલ્યુશન શરૂ કરીએ. તેમાંનો પહેલો પ્રશ્ન છે, લીટી કરેલા શબ્દોના સ્થાને એકમમાં વપરાયેલા શબ્દો કૌંસમાંથી પસંદ કરીને વાક્ય સામે લખવાના છે. ઉદાહરણ આપેલું છે કોકમ અને મરચા, તો કારેલા અને મેથી પાઠમાં છે. કેરીનો રસ, તો તેમાં લીલું પાણી. દૂધ, તો તેમાં છે દિવેલ. મેથી તથા કારેલા, તો તેમાં કારેલા અને મેથી છે. દિવાળીમાં ગુડી પડવો અને આનંદી છે તેનું જીદી. પ્રશ્ન બે, ઉદાહરણ મુજબ કૌંસમાં આપેલા શબ્દોની બંધ બેસતી જોડ બનાવવાની છે. તો અહીંયા કડવાટ તો કડવો સ્વાદ, તે જ રીતે છટકી જવું તો ભાગી જવું, એકી ટસે એટલે કે ટીકી ટીકીને, ઉબકો એટલે કે ઉલટી થવાનો ઉછાળો, દવા તો ઓસડ, નિદાન તો ઈલાજ, મિષ્ઠાન તો મીઠાઈ. પ્રશ્ન ત્રણ, આપેલા વાક્યના અર્થ ધરાવતા વાક્યો પાઠમાંથી શોધીને લખો. ઉદાહરણ આપેલું છે, ગળી વસ્તુ ઘરમાં રાખવી જ નથી, ગળી વસ્તુઓ નુકસાન કરે છે. તો ગળપણ ફળપણ તો ઘરમાં જ ના જોઈએ, ગળપણથી તબિયતને નુકસાન થાય છે. તેવું બીજું જોઈએ. પહેલું છે, ગોપાળદાસ બહારના માણસ નથી, આપણા કુટુંબીજન જ છે, પણ ગોપાળદાસ હવે મહેમાન કહેવાય જ નહીં, ઘરના માણસ ગણાય. પાઠમાંથી શોધીને લખવાનું છે. બીજું છે, હું તમને મૂળ વાત કહેવાની તો ભૂલી ગયો, મુદ્દાની વાત તો ભૂલી ગયો. ત્રીજું છે, તો શું મહેમાનને તમારે કડવું કડવું ખવડાવવાનું છે? તો શું મહેમાનને તમારા કારેલા કડવા પ્રયોગનો સ્વાદ ચખાડવો છે?
ચોથું છે, બહુ જાડા થઈ ગયા છો, જે સારું નથી. બહુ વજન સારું નહીં, છાતીને નુકસાન કરે. પાંચમું, ઝાઝા કારેલા જોઈ ગોપાળદાસને ગુસ્સો આવ્યો. કારેલાનો ઢગલો જોઈ ગોપાલદાસ ભડક્યા. પ્રશ્ન ચાર, નીચેનો ફકરો છે વાંચી લેવાનો છે. આપેલા વાક્યો છે તે ખરા છે કે ખોટા તે તમારે કહેવાનું છે. આ ફકરો એકથી બે વખત વાંચી જવાનો છે. વજન ખૂબ વધી જાય તેવું શરીર સ્વસ્થ કહેવાય. ખોટું. સ્વસ્થ થોડું કહેવાય, બેસીએ ના કે પલાઠી વાળીને બેઠા હોય તો ઊભા ના થઈએ કે. ગળપણનું મારણ કડવાશ છે. ખરું. ગળપણ વધારે ખાવાથી સાવધ રહેવાની જરૂર છે. જરૂર નથી. લે, સાવધ રહેવાની જરૂર નથી, ખોટું. સાવધ રહેવું પડે, બહુ ગળ્યું ના ખવાય, ખાંડવાળું તો બિલકુલ નહીં. કડવા કારેલા ખાવાથી શરીર નિરોગી રહે છે. ખરું. જેટલું મોઢાને ભાવતું હોય એટલું ખાઓ એ શરીર માટે ખરાબ, અને મોઢાને ના ભાવતું હોય એવું કડવું છે ને એવું બધું ખાઓ એ શરીર માટે સારું. પછી તીખું હોય એટલું નહીં ખાવાનું, એસિડિટી થઈ જાય. આવી કહેવત છે, જેટલું મોઢાને ભાવે ને એટલું ખાઓ એટલું ખરાબ. બાકી બધાને ગળ્યું, પીઝા, સેન્ડવીચ, આમ ચટાકા પટાકાવાળું એવું બધું ખાવાનું તો બહુ મજા આવે, એ બધું નુકસાન કરે શરીરને. ઓકે, કહેવાનો મતલબ એવો છે. પાંચમું, ગોપાળદાસ ખૂબ ગળપણ ખાતા હતા. ખરું, બહુ ખાતા, એટલે કારેલા પ્રયોગ કરે તો. પ્રશ્ન પાંચ, પાઠના આધારે વાક્યોનો સાચો ક્રમ લખવાનો છે. તો અહીંયા પહેલું વાક્ય છે આ થશે, ઓકે સોરી, પહેલું વાક્ય આ થશે, બીજું વાક્ય આ છે, ત્રીજું આ બનશે, ચોથું આ અને પાંચમું આ. હવે આ પહેલું નંબરનું છે એ પહેલા નંબરમાં લખવાનું છે, બીજા નંબરનું વાક્ય છે એ પાછળના પેજ ઉપર બીજા નંબરમાં લખવાનું છે. એવી રીતના ક્રમમાં વાક્યો તમારે લખી દેવાના છે. મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો. પ્રશ્ન છ, લાગુ પડતું ન હોય તે છેકો. લાગુ ના પડતું હોય તે, તો બીમારી અટકે, અહીંયા માથું ન દુખે. ઓકે. વૈદકમાં કડવી ચીજોના ફાયદા, તો આંખો ના દુખે. આ જે ખરા ખોટું વસ્તુ છે એ ચેકી દેવાનું છે. અહીંયા કારેલાના ફાયદા શું છે? તો બીમારી અટકે, ખાધેલું પાચન થાય, ભૂખ ઉઘડે, તાવ ન આવે, આ બધો ફાયદો કડવાથી થાય. કડવી ચીજોના ફાયદા શું છે? તો ભૂખ ઉઘડે, શરદી ન થાય, ગેસ ન થાય, પિત્ત ન થાય, તાવ ન આવે, આ બધું ખોટું છે, આપણે ચેકી દેવાનું છે. પ્રશ્ન સાત, કૌંસમાં આપેલા શબ્દો પરથી ઉદાહરણ મુજબ વાક્યો બનાવવાના લખવાના છે. અહીંયા કૌંસમાં આપેલા છે ઉપાડવું, પીરસવું વગેરે. ઉપાડવું તો પટેલે પીર પરબીડિયું ઉપાડી લીધું, પટેલથી પરબીડિયું ઉપાડાયું.
પીરસવું, તો પટલાણીએ જમવાનું પીરસ્યું, પટલાણીથી જમવાનું પીરસાયું. અગાઉ તમે આવશો ને કર્તરીને કર્મણી વાક્ય બનાવવાનું એવું બધું આવશે, આ એ જ છે અત્યારે. ખાવું, તો પટેલે લાડુ ખાઈ લીધા અને પટેલથી લાડુ ખવાયા, કર્મણી બન્યું. આ તો કહું છું ખાલી, અત્યારે એવું નહીં આવે, તમારે આગળના ધોરણમાં ભણશો એટલે આવશે. ભાગવું એટલે કે ચિરાગ ખેતર તરફ ભાગ્યો અને ચિરાગથી ખેતર તરફ ભગાયું. પીવું, તો મોહને પાણી પી લીધું, તો મોહનથી પાણી પીવાયું. નીચવવું, તો જીયાએ કપડાં નીચોવી લીધા, તો સોરી અહીંયા જીયા જ લખવાનું છે, અથવા જમનાથી કપડાં નીચોવાયા, અથવા જીયાથી કપડાં નીચોવાયા. પ્રશ્ન આઠ, ઉદાહરણ મુજબ વાક્યો બનાવીને લખવાના છે. ઉદાહરણ સમજી લઈએ. બકોર પટોલથી કારેલા ખવાયા, તો બકોર પટેલ કારેલા ખાધા, તો કારેલા કડવાટનો સ્વાદ ચખાયો, તો તેનું વાક્ય બનાવીએ ઉદાહરણ મુજબ, કારેલાની કડવાટનો સ્વાદ ચાખ્યો. હવે કર્મણીમાંથી કર કરતરી આવું છે, આવશે આગળ તમે ભણશો ને એટલે ધીમે ધીમે બધું આવશે. બીજું, ગોપાળદાસ ઘરના માણસ ગણાયા, તો ગોપાળદાસ ઘરના માણસ, ગોપાળદાસને ઘરના માણસ ગણવા. બકોર પટેલથી ગળપણ ખાવાનું બંધ કરાયું, તો બકોર પટોલે બકોર પટેલે ગળપણ ખાવાનું બંધ કર્યું. ચોથું, તેમનાથી થાળી સામે ટીકી ટીકીને જોવાયું, તો તેમણે થાળી સામે ટીકી ટીકીને જોયું. પાંચમું, થાળીમાં મેથીનું શાક પણ નંખાયું, તો થાળીમાં મેથીનું શાક નાખ્યું. પ્રશ્ન નવ, ગળી કડવી વસ્તુઓ પર ગોળ કરવાનું છે. અહીંયા ગળી અને કડવી વસ્તુઓ, અહીંયા ગળ્યું દૂધપાક કેવો હોય, ગળ્યો ગળ્યા પર કર્યું છે, મેથી કડવું કડવી, કારેલા તો કડવા, બરફી, આહા ગળ્યું, ઘણા તો આ બધું સાંભળીને મોઢામાં પાણી આવી જશે. પછી અહીંયા છે બરા, કંઈક વાનગી આવતી હશે, મેં તો નથી જોઈ. કંસાર, પછી મોહનથાળ, ગળી વાનગી તો બધી એમ છે હો. પછી અહીંયા શ્રીખંડ, આય હાય, અને અહીંયા આવે છે જલેબી, એટલે ગળ્યું તો બહુ આપેલું છે. આ પ્રમાણે તમારે ગોળ કરવાનું છે. ગળી અને કડવી વાનગી જે હતી, વસ્તુઓ હતી, તે અહીંયા નીચે આ રીતે પાછી લખી લેવાની. રાબ, બરા નથી, રાબ છે, લે ઊંધું છે, રાબ રાબ, પેલો રા લેવાનો પછી બ લેવાનો, રાબ. પ્રશ્ન દસ, આપેલા પ્રશ્નોના જવાબ લખો. પહેલો પ્રશ્ન, બકોર પટેલ કારેલા શામાંથી શા માટે ખાતા નહોતા? તો બકોર પટેલે કારેલા કડવા લાગતા હતા, કડવા તો મને લાગે, એટલા માટે ક્યારેય કારેલા ખાતા નહોતા. કડવું પણ સારું, ખાઈ લેવાનું બોલ્યા વગર. બીજું, ગોપાળદાસ એક અઠવાડિયા સુધી કેમ ના રોકાયા? તો ગોપાળદાસ ગળ્યા સ્વાદના ભોગી હતા. ગળ્યું જ ખાવું હોય, ગળ્યું હોય એટલે તો ફટાફટ સીધું પેટમાં જતું રહે.
તેમને ગળ્યું ખૂબ ભાવે, પણ બકોર પટેલના ઘરે ત્રણેય ટાઈમ કારેલાની જ વાનગી જોઈ જોઈને ગોપાળદાસ બે દિવસમાં જ પાછા ભાગ્યા, અઠવાડિયું રોકાયા નહીં. લ બોલો, તો મહેમાન આવ્યા હોય ને ના ભાવતું હોય એવું બનાવી બનાવી કરો તો બિચારો ભાગી જ જાય ને પછી થોડો રોકાય તમારા ઘેર ખાવા. નેક્સ્ટ ત્રણ, બકોર પટેલ કારેલા લડ્ડુ બન્યા પછી કડવો રસ ખાવા શું શું ખાતા હતા? તો બકોર પટેલ કારેલાના લડ્ડુ બનાયા એટલે કે ખાધા પછી કડવો રસ ખાવા માટે મેથી, લીમડો, કારેલા એવું બધું ખાતા. ચોથું, દીવાનખાનામાં ગોઠવાયા પછી બકોર પટેલે ગોપાળદાસને કારેલા પ્રયોગ માટે તૈયાર કરવા શું શું કહ્યું? તો બકોર પટેલે કહ્યું કે તમે બહુ જાડા થઈ ગયા છો, ગળપણ બહુ ખાઈ ખાઈને વજન વધી ગયું છે, તો તમારે ગળપણને તોડવા કડવો સ્વાદ લેવો પડશે, આવું એમણે કહ્યું. પાંચમો પ્રશ્ન, કારેલાનો ઢગલો જોઈને ઓહો ઢગલો જોઈને ગોપાળદાસને સાસા વિચાર આવ્યા? તો કારેલાનો ઢગલો જોઈને ગોપાળદાસને વિચાર આવ્યા, ઓય બાપરે, કારેલા તો જીવ લેશે, નાસ મારા બાપ નાસ, હવે તો આજે જ પુના પાછા ભાગી જવું પડશે. આવો વિચાર બકોર પટેલને આવ્યો. છઠ્ઠું, બકોર પટેલે ગોપાળદાસને લીમડાનો રસ પીવાનો મહિમા સમજાવતા શું કહ્યું? મહિમા એટલે મહત્વ. તો ભૂખ ઉગડે, શરદી મટે, ગેસ ન થાય, પિત્તને કાપે, પિત્ત એટલે ખાટા ખાટા ઉડકાર આવે તે, તાવ તરિયો દૂર ભાગે, આ અમૃત સમાન છે. આવા ઘણા બધા ફાયદા બકોર પટેલને સમજાવ્યા. તો અહીંયા વીડિયો તમને સોલ્યુશન છે તેનું પૂર્ણ કરીએ છીએ. આ વીડિયો તમને કેવો લાગ્યો તે તમારે જરૂર કોમેન્ટમાં જણાવવાનું છે. વીડિયો લાઇક કરવાનો છે. દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા vishvaguru એપ્લિકેશન ઇન્સ્ટોલ કરવાની છે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.